નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું શનિવારના ચોઘડિયા વિશે. તો સવારે છથી લઈને સાત ત્રીસ સુધી કાલ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી શુભ છે, નવથી લઈને દસ ત્રીસ સુધી રોગ છે, બપોરે દસ ત્રીસથી બાર વાગ્યા સુધી ઉદ્વેગ છે, બારથી લઈને એક ત્રીસ સુધી ચલ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી લાભ છે, ત્રણથી લઈને ચાર ત્રીસ સુધી અમૃત છે, ચાર ત્રીસથી છ વાગ્યા સુધી જ કાલ છે. તેમજ વાત કરીએ રાત્રિના ચોઘડિયાની તો સાંજે છ વાગ્યાથી લઈને સાત ત્રીસ સુધી લાભ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી ઉદ્વેગ છે, તેમજ રાત્રે નવથી દસ ત્રીસ સુધી શુભ છે, દસ ત્રીસથી બાર વાગ્યા સુધી અમૃત છે, બાર વાગ્યાથી લઈ એક ત્રીસ સુધી ચલ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી રોગ છે, ત્રણથી લઈને ચાર ત્રીસ સુધી કાલ છે, ચાર ત્રીસથી છ વાગ્યા સુધી લાભ છે. આ ઉપરાંત મિત્રો, ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુહૂર્ત જોવામાં આવે છે, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે, એ અવશ્ય જોઈ લેવી. અને મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.